હાઈવે ઉપર થતા ટ્રાફિક જામની સમસ્યા નિવારવા માટે પોલીસ અને પાલિકાની ટીમ મેદાનમાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે પાલિકાની ટીમે ગોલ્ડન ચોકડી વિસ્તારમાં ત્રાટકી મુખ્ય માર્ગ ઉપર નડતરરૂપ દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો. Vadodara શહેર નજીકથી પસાર થતા હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. કલાકો સુધી વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાઈ રહ્યા હતા, ત્યારે ગત રોજ Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે વિવિધ વિભાગના અધિકારીઓને સાથે રાખી જાંબુઆ બ્રિજ ખાતે પરિસ્થિતિનું નિરીક્ષણ કરી લાગતા વળગતા સંબંધિત તમામ વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. ત્યારબાદ બુધવારે Vadodara શહેર પોલીસ વિભાગના joint police commissioner Leena Patil, police staff અને પોલીસની ટીમે ગોલ્ડન ચોકડી વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કડક કાર્યવાહી હાથ ધરી હતી. દબાણ શાખા અધિકારી ચિરાગ શાહે જણાવ્યું હતું કે વહીવટી વોર્ડ નંબર 3 અને 4નો વિસ્તાર, ગોલ્ડન ચોકડી વિસ્તાર, જ્યાં ટ્રાફિક શાખા, હરણી પોલીસ સ્ટેશન સમગ્ર સ્ટાફને સાથે રાખીને આજે મુખ્ય રોડ ઉપર જે દબાણ છે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બે ટ્રક ભરીને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. મુખ્ય રોડ ઉપર લારીઓ ઊભી રાખવામાં આવતી હોય છે, જેના કારણે અનેક વખત ટ્રાફિક જામની સમસ્યા થાય છે, એટલે આ બધી લારીઓ કબજે કરવામાં આવી રહી છે. રોડ ઉપર દબાણ ન થાય તે માટેની સૂચના પણ આપવામાં આવી છે અને પોલીસ દ્વારા દબાણકર્તા ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે.
Vadodara થી જે સુરત તરફ જતો હાઈવે છે એનો સૌથી બિઝીએસ્ટ હાઈવેમાંનો આ હાઈવે છે, જેના ઉપર સતત વાહનોની અવર જવર થતી હોય છે અને આ હાઈવેના ઉપર જે ટ્રાફિક જામના ઇશ્યુઝ વારે ઘડીએ થાય છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે કમિશનર સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ એજન્સીઓ, સ્ટેક હોલ્ડર્સ તમામની અમે જાંબુઆ બ્રિજ આગળ મિટિંગ કરી હતી. ત્યારબાદ સયાજી જે સર્કિટ હાઉસ છે ત્યાં પણ ડિટેલમાં મિટિંગ થઈ છે અને જે જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે, જેમ કે રસ્તા રોડ જે છે એ વરસાદના કારણે ખરાબ થઈ ગયા છે, એના કારણે ટ્રાફિક જામ થાય છે, થોડા ઘણા દબાણોના કારણે થાય છે, તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક સ્ટ્રેટેજી બનાવી છે, જેની અંદર રોડ રસ્તાનું કામ છે એ એનએચએઆઈ તરફથી પૂર ઝડપે ચાલી રહ્યું છે. તે લોકો દ્વારા પણ અત્યારે વરસાદની સિઝનમાં જે રીતના રોડને વધારે કઈ રીતના ચાલુ રાખી શકાય એના માટેની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. સાથે સાથે દબાણોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આજે ગોલ્ડન ચોકડી આગળ એનએચએઆઈની જે સ્પેસ છે એની અંદર જે દબાણો થયેલા છે એને હટાવવાનું કામ ચાલી રહ્યું છે. વીએમસીની ટીમ અહીંયા હાજર છે અને સાથે સાથે અલગ અલગ આરટીઓ છે, અન્ય એજન્સીઓ સાથે રહીને આ જે આખો પ્રશ્ન છે એને ઉકેલવા માટેનું એક એન્ડ ટુ એન્ડ સોલ્યુશન લાવવા માટેનો આ પ્રયત્ન ચાલી રહ્યો છે, જેમાં એનએચએઆઈની ટીમ અત્યારે હાજર છે અને તમારા પોલીસના તમામ સિનિયર અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં કાર્યવાહી ચાલુ રહી છે.
ફરી દબાણ કરવામાં આવશે
હવે દબાણ અમે એનએચએઆઈને પણ આમાં સૂચના કરી છે કે અમે અત્યારે આ દબાણ જે પરમનન્ટ સ્ટ્રક્ચર, શેડ વગેરે પણ બની ગયા છે એને પણ હટાવવાનું ચાલી રહ્યું છે. ત્યારબાદ એમને પણ અમે સજેશન આપ્યું છે કે આ જે સ્પેસ છે એનો સર્વિસ રોડ તરીકે ઉપયોગ જો થાય તો આપણને રોડની વધુ સ્પેસ મળી શકે તો ટ્રાફિકનો પ્રશ્નને હળવો કરી.
આજરોજ વહીવટી વોર્ડ નંબર 3 અને 4નો વિસ્તાર ગોલ્ડન ચોકડી, ટ્રાફિક શાખા, હરણી પોલીસ સ્ટેશન સમગ્ર સ્ટાફને સાથે રાખી અને આજરોજ જે મુખ્ય રોડ ઉપર જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવી છે.
કેટલા ટ્રક ભરીને તમે સામાન જપ્ત કર્યો?
હાલમાં 2 ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો છે અને કામગીરી હાલમાં ચાલુ છે.
કેટલું દબાણ છે અહીંયા? આશરે કેટલા કેટલા મીટર પર દબાણ?
મુખ્ય રોડ ઉપર જે બધી લારીઓ ઊભા રહે છે જેના લીધે ટ્રાફિક જામની સમસ્યા થાય છે એ બધું આજરોજ જમા લીધેલું છે.
શું સૂચના આપવામાં આવી આ લોકોને હવે?
રોડ ઉપર દબાણ ન થાય તે માટેની સૂચના આપવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમની ઉપર એફઆઈઆર પણ કરવામાં આવેલ છે.
શું નામ આપનું?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.